અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. ન વાહં નરો નૈવ નારી ન ષષ્ઠ જગત સર્વમેતન મતોસ્તિ ચાન્યત. ન કોહં ન સોહં સદેકં ત્વદાની ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહં. ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહં. ન ગંગા ન ગોદા ન રેવા જલં તત્ ન નદ્યાં ન ચાબ્દિ જલં કેવलं સત્. ન ચાંદ્રે ન વૃક્ષા સદેકં સદેકં ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહં. ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહં. ન દેહો મનો બુદ્ધિ રક્ષાસવોહં ન મે જન્મ મૃત્યુ ન વર્ણાશ્રમાદિ ન બંધો ન મોક્ષો ન ચિંતા ભ્રમાદિ. ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહં. ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહં. ન માતા ન વિપ્રો ન જાયા ન માયા ન બંધુર્ન મિત્રં ગુરુ નૈવ શિષ્યઃ. ન ગોત્રં ન કુલ્યં સદેકં સદેકં ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહમ ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહમ ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહમ. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગવધૂત મહારાજ વિરચિતમ ચિદાનંદરૂપઃ શિવઃ કેવલોહમ સ્તોત્રમ સંપૂર્ણમ. ઓમ તત્સત. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. અધ્યાય ચોવીસ. અને તેની ફળશ્રુતિ છે કે તેનાથી દાંપત્ય સુખની પ્રાપ્તિ થાય છે. અધ્યાય અર્ધનારી નટેશ્વર વિવરણ. મેં શંકર ભટ્ટે શ્રી ધર્મગુપ્તને પ્રશ્ન પૂછ્યો, મહારાજ, ભગવાન શંકરે જે વિવિધ આભૂષણો અને શસ્ત્રો ધારણ કર્યા છે તે શસ્ત્રાદિ ધારણ કરવા પાછળનો અંતર્ગત અર્થ સમજાવો. ધર્મગુપ્તે કહેવાની શરૂઆત કરી, હે શંકર ભટ્ટ, ગણપતિ ભગવાનના પાશ અને અંકુશ આ બે મુખ્ય આયુધો છે. શ્રી વિષ્ણુ ભગવાનનું સુદર્શન ચક્ર એ મુખ્ય આયુધ છે. ત્રિશૂલ એ શંકર ભગવાનનું મુખ્ય આયુધ છે. ત્રિશૂલના ઉપલા ભાગે ત્રણ પાંખિયા હોય છે. તે અગ્નિ જ્વાળાના સ્વરૂપમાં હોય છે. તે ત્રણેય પાંખિયા એકત્ર થઈ સ્થૂલ હસ્ત જેવી હોય છે. આ ત્રણ એ સત્વ, રજસ અને તમોગુણના નિર્દેશક છે. ત્રિગુણનું એકત્વ એટલે ત્રિગુણાતીત શિવ ભગવાન છે. આ ગર્ભિત અર્થ ત્રિશૂળ સૂચિત કરે છે. શ્વાસનું ચલનચલન પિંગલા નાડી દ્વારા કપાળના મધ્ય ભાગમાં થઈને શિરસ્થાન સુધી પહોંચે છે. ઈડા, પિંગલા અને સુષુમ્ના આ ત્રણ નાડીઓ બ્રહ્મજ્ઞાનનું કેન્દ્ર છે. આ કેન્દ્રને ત્રણેય નાડીઓનો ત્રિવેણી સંગમ કરે છે. આ જ ત્રિશૂળનો ગૂઢાર્થ છે. ભગવાન શંકરનું આભૂષણ નાગ છે. મનુષ્યના શરીરમાં કુંડલીની શક્તિ એ સર્પ આકારમાં સુસુપ્ત અવસ્થામાં રહેલી હોય છે. તે જાગ્રત થતાં અષ્ટસિદ્ધિ પ્રાપ્ત થાય છે. તે મહાસિદ્ધિઓને વશ કરી તેમનો ઉપયોગ લોક કલ્યાણ માટે કરનાર શિવનું એક દિવ્ય નામ ઈશ્વર પણ છે. શંકરના ત્રિશૂળને ડમરું બાંધેલું હોય છે. ડમરું એ શબ્દગુણનું પ્રતીક છે. નાદ, ઝંકાર તે આકાશનો ગુણ છે. આકાશમાં શબ્દ કંપનથી વિચલન કરે છે. આપણે મંત્ર જપ કર્યો હોય અથવા મંત્ર શ્રવણ કર્યો હોય તો તે ડમરૂના અવાજ પ્રમાણે આપણા કાનમાં ઘુમરાવો લે છે.
મંત્ર પુરશ્ચરણ કરવાથી યોગીને આનંદ પ્રાપ્ત થાય છે. તે આનંદની સ્થિતિમાં સહજ નૃત્ય કરે છે. તેના પ્રતીક રૂપે જ પરમેશ્વર ડમરું ધારણ કરે છે. બે ભ્રમરની વચ્ચે બિંદુ પર આજ્ઞાચક્ર આવેલું છે. તે સર્વ જ્ઞાનનું કેન્દ્ર છે. જ્ઞાની પુરુષનું જ્ઞાન કેન્દ્ર વિકસિત હોવાથી તેમને અતીન્દ્રિય દ્રષ્ટિ હોય છે. આ ચક્ર દ્વારા યોગી ભૂત ભવિષ્ય યથાર્થપણે સમજી શકે છે. આ કેન્દ્રને જ પરમેશ્વરનું ત્રીજું નેત્ર કહે છે. આ જ્ઞાન નેત્ર વિકસિત થાય એટલે કામ સ્વરૂપ મદનું દહન કરી શકાય છે. નિજ શંકર ભગવાનનો નિવાસ યોગભૂમિ સ્મશાનમાં હોય છે. યોગાગ્નિને લીધે સર્વ વાસનાઓ ભસ્મ થઈ યોગીને પરમ શાંતિદાયક નિર્વાણ સ્થિતિનો અનુભવ થાય છે. જ્ઞાન સ્થિતિનો વર્ણ સદા છે એમ મનાય છે, તે જ વિભૂતિ છે. નિંદા, આલોચના, વાસના પર નિયંત્રણ રાખવાની શક્તિ આવે ત્યારે જ્ઞાન પ્રાપ્ત થાય છે. જ્ઞાનને લીધે આનંદ પ્રાપ્ત થાય છે. જ્ઞાનની શુદ્ધિ ચાર પ્રકારથી થાય છે. એક આદિ ભૌતિક, બીજી આદિ દૈવિક, ત્રીજી આધ્યાત્મિક અને ચોથી માનસિક. આ ચારે પ્રકારના પ્રતીક સ્વરૂપે શિવ ભક્તો ભસ્મની ચાર રેખાઓ કપાળ પર કરે છે. એક દિવ્ય ઔષધિ શિલાજીત નામની છે. તે ઔષધિના સેવનથી નિત્ય યૌવન પ્રાપ્ત થાય છે. પૂર્વે શિલાદુડ નામના એક મહર્ષિ કાંકરાઓનો આહાર કરીને નિર્વાહ કરતા. તેઓ જ નંદીશ્વરના રૂપે અવતર્યા. શ્રી કૃષ્ણનો જન્મ રોહિણી નક્ષત્રમાં વૃષભ રાશિમાં થયો. ભગવાન શંકરનું જન્મ નક્ષત્ર આર્દ્રા છે. ઉમા મહેશ્વરના અર્ધનારી નટેશ્વર રૂપની રાશિ મિથુન હતી. આ રાશિની પહેલા વૃષભ રાશિ આવે. આ વૃષભ જ નંદીશ્વર છે. નંદી એ ધર્મનું પ્રતીક છે. નિમ્ન જાતિના કામરૂપી મદને ભગવાન શંકરે દગ્ધ કર્યો, પરંતુ શિવની કૃપાથી જ તે નિરાકાર રૂપ લઈ ઉચ્ચ પ્રકૃતિ ધરાવતા દિવ્ય દાંપત્ય ધર્મનું પાલન કરનાર દંપતીને પુત્ર રૂપે પ્રાપ્ત થયો. શ્રીકૃષ્ણે ઉપમન્યુ ઋષિનું શિષ્યત્વ સ્વીકારી અત્યંત નિષ્ઠાથી શિવ ઉપાસના કરી હતી. ભગવાન શિવના અનુગ્રહથી રૂકમણીના પેટે મંથન એટલે કાળ પ્રદ્યુમ્ન નામથી જન્મ્યો. આ મંથન વૃષભ રાશિનું કામસ્થાન છે. ધર્મબદ્ધ એવી કામનાઓ, શાસ્ત્રવિદિત હોય તેવી કામના કોઈ પણ હોય તો તે ઉચ્ચ પ્રકારની હોય છે. તે કામનાઓની પૂર્ણતા કરવી ધર્મવિહિત છે.
ભયંકર તાંત્રિક સિદ્ધિઓ અને વિવિધ શક્તિઓ વાઘની જેમ પ્રમાદકારી હોય છે. તેને વશ કરી પોતાના નિયંત્રણમાં રાખનાર શિવ ભગવાન જ છે. વાઘ એ શક્તિદેવીનું વાહન છે. શક્તિને પૂર્ણપણે તાબામાં રાખી છે. તેના પ્રતીકરૂપ ઈશ્વર વ્યાઘ્રચર્મ શરીરે ધારણ કરે છે આથી તેઓ વ્યાઘ્રચર્માંબરધારી કહેવાય છે. શુદ્ધ બ્રહ્મજ્ઞાન નિરંતર પ્રવાહિત કરનાર પ્રજ્ઞા અમૃતત્વ જેમને સિદ્ધ છે તેવા શંકર ભગવાનની જટામાંથી વહેતી લોકપાવનકારક ગંગા તેનું પ્રતીક છે. આ પ્રમાણે નિત્ય પ્રસન્નતાને લીધે પ્રાપ્ત થનાર મહાપ્રશાંત, આનંદદાયક, આહ્લાદકમય સ્થિતિનું પ્રતીક ચંદ્રકોર છે. જમણા નાસપુટામાં થઈને વહેનારી શ્વાસરૂપી શક્તિ પિંગલા નાડી હોય છે. ડાબા ભાગે વહેનારી શ્વાસરૂપી શક્તિ ઈડા નાડી નામે ઓળખાય છે. હે શંકર ભટ્ટ, જમણા નાસપુટામાંથી પ્રાણાયામ કરતી વખતે શ્વાસ લેવાથી શરીરની ઉષ્ણતા વધે છે, આથી તેને સૂર્યનાડી કહે છે અને ડાબી બાજુના નાસપુરમાંથી શરીરમાં શ્વાસ લઈએ તો શીતળતાનો અનુભવ થાય છે, માટે તેનું નામ ચંદ્રનાડી છે. કાળપુરુષના શરીરના રાશિચક્રમાં મેષ રાશિ મેષ રાશિથી શરૂ કરી તુલા રાશિ સુધી ઉષ્ણતા આપનાર છ મહિના સૂર્યનાડી ગણાતા આસો માસથી ફાગણ માસ સુધીના છ મહિના શીત એટલે કે ઓછા ઉષ્ણ હોવાથી ચંદ્રનાડી માનવામાં આવે છે. આ ચંદ્ર સૂર્યની ગતિને લીધે જ પૂર્ણિમા અને અમાવાસ્યા ઉદ્ભવે છે. યોગી પુરુષ પોતાની વૈશિષ્ટ્યપૂર્ણ સાધનાથી કાલચક્રની સમસ્ત સિદ્ધિ પ્રાપ્ત કરી લે છે. તેને યોગ શક્તિ વડે ભૂત, વર્તમાન અને ભવિષ્ય કાળનું જ્ઞાન પ્રાપ્ત થાય છે. આ કાળચક્રમાં અર્ધનારીશ્વર એટલે કે જે કોઈ પણ પરિસ્થિતિમાં જુદી કરી ન શકાય તેવી જોડી, તે યુગ્મ સમજવી. રાત્રિ, દિવસ, પૂર્ણિમા, અમાવાસ્યા આ એક પછી એક વિશિષ્ટ કાલવિધિ પછી દ્રશ્યમાન થાય છે. રાત્રિ ન હોય તો દિવસ અને દિવસ ન હોય તો રાત્રિ હોઈ શકતી નથી. માતા પિતા સ્વરૂપે સંબોધિત થનાર અર્ધનારીશ્વર જ આ અનંત સૃષ્ટિના ચલન ચાલન માટે કારણભૂત છે. ભગવાન શંકરનું કાર્ય સંહારક માનવામાં આવે છે. તેનો ગર્ભિત અર્થ જૂની સૃષ્ટિનો નાશ કરી નૂતન સૃષ્ટિનું નિર્માણ એમ થાય છે. સૃષ્ટિનું પરિવર્તન અતિ સહજતાથી થાય છે તેમાં નૂતન સૃષ્ટિનો આવિર્ભાવ થઈ તે થોડા સમય માટે તે જ સ્થિતિમાં હોય છે. તત્પશ્ચાત તેનો સંહાર અનિવાર્ય જ હોય છે. અથર્વવેદના સર્વ અસ્ત્ર અસ્ત્ર શસ્ત્ર મંત્રવિદ્યા સિદ્ધ થવા માટે તે વિદ્યાનો અધિપતિ ઈશાન રુદ્રનો અનુગ્રહ હોવો આવશ્યક છે. આ સંવાદ ચાલુ હતો તે દરમિયાન મેં વચમાં પૂછ્યું, આપે શિવ, પાર્વતી અને આર્દ્રા નક્ષત્રનો ઘનિષ્ઠ સંબંધ હોય તેમ કહ્યું, તે વિશે સવિસ્તાર માહિતી પ્રદાન કરો તેવી પ્રાર્થના છે. પ્રત્યુત્તર રૂપે ધર્મગુપ્તે કહ્યું, દોડતા હરણના શિકારીના રૂપમાં રુદ્ર એટલે મૃગવાઘ્ય રુદ્રનું રૂપ નક્ષત્રમંડળની મિથુન અને કર્ક રાશિની વચ્ચે આડું દેખાશે. આ નક્ષત્રમંડળ પાસે રાહુ, કેતુ, શનિ જેવા ગ્રહોનો સંચાર થતાં વિશ્વવ્યાપી યુદ્ધ, પ્રલય, દેવદાનવ યુદ્ધ, મહાભારત યુદ્ધ જેવા સંકટો આ ગ્રહની ગતિને લીધે જ આવે છે. કાલ સંહાર મૂર્તિ એટલે ધનુષ ધારણ કરેલી ઉગ્ર મૂર્તિરૂપ રુદ્રનું જ મન્યુ દેવતા રૂપ એવું વેદોમાં વર્ણન છે. ધર્મગુપ્તે વક્તવ્ય ચાલુ રાખતા જણાવ્યું, માઘ માસની અમાવાસ્યા પહેલાં આવનાર ચૌદસને મહાશિવરાત્રિ કહે છે અને પ્રત્યેક મહિનાની અમાવાસ્યા પૂર્વે આવનાર ચૌદસને માસ શિવરાત્રિ કહે છે. શનિ પ્રદોષ સમયે ઈશ્વર આરાધનાનું ફળ એટલે શનિગ્રહ દોષ નિવારણ. મહાશિવરાત્રિ મંગળવારે આવે તો તે અત્યંત પુણ્યકારક હોય છે. શનિવારે તેરસ આવતા તેને શનિ પ્રદોષ કહે છે. આ શુભ દિવસે શિવાર્ચન કરી શનિદેવને પ્રિય એવા તલનું દાન કરવું. શનિની આદિદેવતા શિવ હોવાથી તલના તેલથી પરમેશ્વરની આરાધના કરતા શનિદેવની બાધા દૂર થાય છે. શનિવારે પ્રદોષ સમયે શિવ આરાધના કરવાથી સમસ્ત કર્મ દોષરહિત થઈ આપણને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. શનિ એ કર્મકારક દેવતા છે. શિવ એ સંહારક દેવતા છે. શનિ પ્રદોષ સમયે શિવ આરાધના સર્વ પ્રકારના અશુભ કર્મોરૂપી મહાપાપોનું ભસ્મ કરી શુદ્ધ, નૂતન, દિવ્ય, તેજોમય શુભ સ્પંદનો વડે મનુષ્યનું મન, બુદ્ધિ, અહંકાર, ચિત્ત આ બધાની આત્મશુદ્ધિ કરી નવો જન્મ પ્રાપ્ત કરાવી આપે છે. આ પ્રકારના પૂજનથી શનિદેવ શાંત થાય છે. શનિવારે રાતે તે જીવના સર્વ દુષ્કર્મ દોષોની અધિષ્ઠાતા દેવતા મહાકાલીમાં વિલીન થાય છે. બીજે દિવસે એટલે કે રવિવારે સૂર્યોદયના સમયે સવિત્ર મંડળની મધ્યવર્તી મહાશક્તિનો સાધકને અનુગ્રહ પ્રાપ્ત થાય છે. તે જ સમયે તેના નૂતન જીવનની શરૂઆત થાય છે. તેના અશુભ કર્મરૂપી પાપના પોટલા પરમેશ્વરના યોગાગ્નિમાં બળી જાય છે.
પંચભૂતાત્મક શિવ સ્વરૂપ. શિવશક્તિ એ પંચભૂતાત્મક દેવાધિદેવ છે. આપણા શરીરના મૂલાધાર ચક્રમાં પૃથ્વી તત્વ હોય છે. તેના પ્રતીક રૂપે જ સાધક દ્વારા પાર્થિવ લિંગની પૂજા કરવામાં આવે છે. સ્વાધિષ્ઠાન ચક્રમાં જળ તત્વ હોય છે. તેનું પ્રતીક જળલિંગ છે. મણિપુર ચક્રમાં અગ્નિ તત્વ હોય છે. તેનું પ્રતીક જ્વાલાલિંગ છે. તેને જ હિરણ્ય સ્તંભ પણ કહે છે. કંઠસ્થાનમાં એટલે કે વિશુદ્ધ ચક્રમાં વાયુ તત્વ હોય છે. તેનું પ્રતીક વાયુલિંગ છે. હૃદયાકાશ સ્થાનમાં રહેલા લિંગને ચિદમ્બર લિંગ કહે છે. આ પંચભૂતાત્મક લિંગની આરાધના, દર્શન, અર્ચનનું વિશેષ મહત્વ અને ફળપ્રદ હોય છે. આકાશલિંગ કહેવડાવનાર ચિદમ્બર લિંગને કોઈ પણ આકાર હોતો નથી. ચિદમ્બર ક્ષેત્રમાં પડદા પાછળ છુપામાં છુપાવવામાં આવેલું રહસ્ય એટલે પડદો ઉંચક્યા પછી વચ્ચે કશું જ નથી હોતું. શુદ્ધ આકાશ એટલે જ આત્મલિંગ. હૃદય જ ચિત્ત સ્થાન હોવાથી આત્માનું નિવાસસ્થાન આકાશ જ હોય છે. વાસ્તવિક આકાશને આકાર હોતો નથી. એકાગ્ર ચિત્તથી જ નિજ તત્વનું ધ્યાન કરનાર યોગીઓને તેમના હૃદયમાં જ સમસ્ત સૃષ્ટિ ધ્યાન કરનાર સંપૂર્ણ બ્રહ્માંડ અને નક્ષત્ર અને તારાઓનું દર્શન થાય છે. પરમેશ્વર સર્વવ્યાપી છે. તે જ અરુણાચલેશ્વરના સ્વરૂપમાં છે. અરુણાચલ પર્વત રૂપમાં એક મહાસિદ્ધના રૂપમાં પણ અરુણાચલમાં વ્યાપ છે. તેમના કેવળ દર્શનથી પાપનો ક્ષય થાય છે. તે અરુણી અરુણાચલેશ્વર જ આજે માનવકૃતિમાં પીઠાપુરમાં શ્રીપાદ શ્રીવલ્લભ નામથી અવતાર લઈ સમગ્ર માનવજાતિનું કલ્યાણ કરવાના ઉદ્દેશથી હાલ કુરુગડ્ડીમાં દિવ્ય તેજથી વિલસે છે. કુરુગડ્ડી એ અરુણાચલ પર્વત પ્રમાણે જ અર્ધનારીશ્વર રૂપમાં શોભાયમાન અરુણાચલેશ્વર શ્રીપાદ શ્રીવલ્લભ જ છે. જે પ્રમાણે અરુણાચલેશ્વર પર્વત સાક્ષાત શિવ સ્વરૂપ છે તે પ્રમાણે જ કુરુગડ્ડી પણ સાક્ષાત શ્રીપાદ શ્રીવલ્લભ રૂપ જ છે. અરુણાચલના શિવલિંગમાં જેમ શિવ શક્તિ વિદ્યમાન છે તે જ રીતે શ્રીપાદ શ્રીવલ્લભના રૂપમાં પણ શિવ અને શક્તિ વિદ્યમાન છે. અરુણાચલ પર્વતમાં મહાસિદ્ધના રૂપમાં પરમેશ્વરનું દર્શન સાધકોને અતિ દુર્લભ હોય છે. પરંતુ શ્રીપાદ શ્રીવલ્લભ આ સ્વરૂપમાં મહાસિદ્ધનું દર્શન સાધકોને અતિ સુલભ રીતે કરાવી આપે છે. ધર્મગુપ્તનું વક્તવ્ય સાંભળી મેં શંકર ભટ્ટે મારી શંકા પૂછી, મહારાજ!
અત્યાર હું અત્યાર સુધી શ્રીપાદ પ્રભુ એ પદ્માવતી દેવી અને શ્રી વેંકટેશ્વરનું સંયુક્ત રૂપ છે તેમ સાંભળ્યું છે, પરંતુ તમે શિવશક્તિ સ્વરૂપ છે તેમ જણાવ્યું. મને આમાં સમજ પડતી નથી, ગૂંચવાડો થાય છે. તમે મને સ્પષ્ટતાથી સમજાવો. મારું વક્તવ્ય સાંભળી ધર્મગુપ્ત હસ્યા અને ખુલાસો કરતાં કહ્યું, અરે ભક્ત, શ્રીપાદ પ્રભુનું દિવ્ય તત્વ સપ્તર્ષિને પણ સમજાયું નથી, ત્યારે મારા જેવા પામર મનુષ્યની શી વિસાત? તો પણ હું મારી સમજણ અનુસાર તને સમજાવવાનો પ્રયત્ન કરું. શ્રી વેંકટેશ્વર પ્રભુ એ કૃતયુગથી છે. તેમણે શ્રી દશરથ રાજાને દર્શન આપીને કહ્યું હતું કે તે શ્રી રામચંદ્ર નામે તારા ઘરે જન્મ લેશે. કૌશલ્યા તને શ્રીરામ આ નામથી પણ સ્વામીની પૂજા કેટલાક સાધકો કરે છે અને તેમને સુબ્રહ્મણ્ય સ્વરૂપમાં પણ અર્ચન કરે છે. તે પછી શ્રી રામાનુજાચાર્યએ વૈષ્ણવો દ્વારા શ્રી મહાવિષ્ણુ સ્વરૂપમાં તેમની આરાધના કરી. આ બધા જ સ્વરૂપો સાક્ષાત દત્ત ભગવાનના જ છે. સાધકો કોઈ પણ રૂપમાં શ્રદ્ધાભાવથી તેમને બોલાવે તો તેઓ ભક્તોના રક્ષણ માટે તરત જ દોડીને આવે છે અને ભક્તોનું રક્ષણ કરે છે. સાધકોને લીલા દર્શાવનાર માયારૂપી નાટકના સૂત્રધાર શ્રીપાદ પ્રભુ જ છે. તેઓ જ આજે શ્રીપાદ શ્રીવલ્લભ નામે આ નામરૂપથી ભક્તોનું કલ્યાણ કરી રહ્યા છે. શ્રીપાદ પ્રભુના ડાબા ભાગે શક્તિ સંચાર હોય છે અને જમણા ભાગે શિવ સંચાર હોય છે. આ કારણે તેઓ શિવ શક્તિ સ્વરૂપ છે. તેમના હૃદયમાં પદ્માવતી દેવીનો વાસ હોય છે. હૃદય એ દયા તેમજ અનાહત ચક્રનું સ્થાન છે. અહીંથી જ શક્તિ ઉર્ધ્વ ચક્રો પ્રતિ અને અધોચક્રો તરફ આવે ફરે છે, એટલે કે મૂલાધાર ચક્ર તરફ પ્રવાહિત થાય છે. આ કારણને લીધે જ તે હજુ એક દિવ્ય ચૈતન્યમય શરીરથી શ્રી પદ્માવતી અને શ્રી વેંકટેશ્વર ભગવાનના રૂપમાં છે. શ્રીપાદ પ્રભુ વાણી હિરણ્યગર્ભનું પણ સ્વરૂપ છે. પરા પશ્યંતી, મધ્યમા અને વૈખરી સ્વરૂપી વાણી દેવીનો તેમની જીહ્વા ઉપર વાસ હોય છે. વાણી માતાનું દિવ્ય માનસ અને હિરણ્યગર્ભ હિરણ્યગર્ભનું દિવ્ય માનસ એ અદ્વૈત સ્થિતિમાં હોય છે. વાસ્તવિક રીતે જોતા ચિદમ્બર રહસ્ય એટલે કે તે ત્રણ પ્રકારનું ચૈતન્ય એક જ સમયે ધારણ કરે છે. તેમના એક શરીરનો બીજા શરીર સાથે કોઈ પણ દ્રષ્ટિએ જોતા સ્પર્શ નથી હોતો.
તેઓ વાણી હિરણ્યગર્ભનું ચૈતન્ય શરીર, શિવ પાર્વતીનું ચૈતન્ય શરીર, પદ્મ પદ્માવતી આ બધા સ્વરૂપોને એક જ સમયે ધારણ કરી તે સર્વથી પર શ્રીપાદ શ્રીવલ્લભ એવું એક વધારાનું દિવ્ય ચૈતન્ય શરીર ધારણ કરે છે. તે વિશિષ્ટતા એ છે કે એક શરીરનો બીજા શરીર સાથે સ્પર્શ થતો નથી. આ જ પ્રભુની યોગ માયા, વૈષ્ણવી માયા અને આ જ ચિદમ્બર રહસ્ય છે. શ્રીપાદ પ્રભુને દ્વૈત, વિશિષ્ટ દ્વૈત, અદ્વૈત અને આના સર્વથી પર અતીત એવું કહીએ તો પણ યોગ્ય થશે, કારણ કે તેમની યોગ માયા અગાધ છે. શ્રીપાદ શ્રીવલ્લભ પ્રભુનો જય જયકાર હો. અધ્યાય ચોવીસ સમાપ્ત. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે.